હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે આપણે બધા ટાબોરિયા છે ને, એટલે નવરા થાય, ફ્રેશ થઈને બધાયને જાવ નાવા, જાવ જાવા, નાસ્તો કરી લ્યો તો ટાઈમ થઈ ગયો છે સાડા દસ, પોણા અગિયાર. ત્યાં તો પાછી ભૂખ લાગી ગઈ બધાયને કે બા અમને ભૂખ લાગી, ભૂખ લાગી. એટલે મારા મમ્મીનું તો એવું કંઈક ને કંઈક દઈ દે. એટલે અત્યારે તો ભૂંગળા કાસરોટ ભરીને તરીને દઈ દીધા છે કે પાછો નાસ્તો કરી લ્યો, જમવાનું બને ત્યાં થોડીક વાર લાગે ને હામટા માણા હોય એમાં વાર જ લાગે. આપણે એટલા દી વહેલું આવવાનું હતું, પણ જુનાગઢમાં પરિક્રમા હોય ને એટલે ટ્રાફિક એટલું હોય કે ત્યાંથી નીકળી ન શકી. અને આપણે રૂહી દેવાંશી તો પછી હોસ્ટેલમાં હોય જાય, પણ એવું કહે છે કે પરિક્રમા એવા વરસાદના હિસાબે બંધ છે એમ, એટલે તોય ટ્રાફિક તો પબ્લિકો આવે, પણ બંધ છે, જવા અંદર દેતા નથી. આ ગારાના ત્યાં અંદર જઈને શું કરે? એટલે આપણે દેવાંશી રૂહીને પછી હોસ્ટેલમાં હોય પછી એ આવી શકે નહીં. હું તો આવી શકું એકલી, હું દેવાંશ તો ગમે ત્યારે રોકાઈ જાય, પણ એને બેયને અહીંયા આવવાનો હરખ ફૂલ હતો, એટલે એના હિસાબે આપણે આવવું પડ્યું. ઘરે કામ હોય તો કામ મૂકીને એને પપ્પા કે લઈ જા. ઘરે હોય તો બે ત્રણ દિવસની રજા હોય તો આપણે ભાખરવડ આટો મારી જાય. બધાયને હરખ હોય ને એના મામાની ઘરે આવવાનો. આપણા ભાણેકીઓને આપણી ઘરે આવે, આપણે પાછા અહીંયા આવીએ, એટલે બે દિવસ હારે લઈ લીધું એટલે એમાં આવી ગયું બધું. કા અને અહીંયા તો કેટલા બધા છોકરા છે અમારે. જો ભૂંગળા તરી દીધા છે અત્યારે હાજરમાં. ઓલા ભૂંગળા નહોતા ને તો ફરારી ભૂંગળા તરી દીધા છે, ભલે ફરાર કરી લેતા. અને આખો દિવસ છોકરાઓને તો ભૂખ લાગ્યા લાગી જ થાય, એમાં તો એની તો વાત જ ન થાય. થોડીક વાર થઈને તો ભૂખ લાગી. અને આપણે પ્રિન્સભાઈ કાલ આવી ગયા, અમે બધા અહીંયા આવ્યા હોય અને ઈ નો આવે એવું બને? એના મમ્મી નથી આવ્યા પણ ઈ આવી ગયો. એના મમ્મીને તો એના કુટુંબમાં એક મરણ થઈ ગયું, એના હિસાબે નથી આવ્યા, નકર ઈ આવત. તો ભાઈને એકલા કાલ મેંદેરાથી તેડવા જવા પડ્યા. પણ આ બધા ભેગા થયા એટલે એને ત્યાં નીંદર ન આવે નહીં પ્રિન્સ? હે? અને આપણે દેવાંશભાઈને તો બધું ખાવા પીવાનું ટ્રેક્ટરમાં જ અહીંયા દઈ જાય એમ કહે છે. હે, અહીંયા દઈ જાવ વાલ બધા આરે, નકર પૂરા થઈ જાય ભૂંગળા. હાલો દઈ જાય તને વાટકો ભરીને બસ. આપણે વેકેશન હોય ને એટલે એવું હોય કે છોકરાને ક્યાંક ક્યાંક લઈ જાય, બાકી તો બિસાડા બંધાઈ ગયેલા જ હોય. સ્કૂલને ટાઈમ એક રવિવાર માંડ ફ્રી હોય ત્યાં એને એમ હોય કે અમારે આજે મોડું ઉઠવું છે, અમારે તેમાં બિસાડી આવું હોસ્ટેલમાં છે. અને દેવાંશભાઈને હજી કાંઈ એવી બહુ ખબર પડતી નથી જેમ કે અહીંયા લઈ જાઓ ને અહીંયા લઈ જાઓ. એટલે આજે આપણે અહીંયા જવું છે દેવળિયા, ત્યાં બહુ મજા આવે એવું છે. અત્યારે તો વેકેશનમાં તો બહુ બધા ફરવા આવતા હોય, એટલે આપણે જવું છે. પ્લાન કર્યો, આપણે વાન બંધવી લીધું, બધાય છોકરાઓ અમે બધાય જવાના છે. અને નાસ્તો આપણે ઘરનો લઈ જવો છે ને નાસ્તામાં લઈ જાય પાણીપુરી. આમ અહીંયા રેકડી દેખાય તો છોકરા એમ કે અમારે પાણીપુરી ખાવી, તો ઘરની જ લઈ જાય, એકદમ ચોખ્ખી ને સરસ. એટલે જો આપણે બટેકા બાફી લીધા, આમાં ધાણા ભાજી, ચટણી, મીઠું ને ચણા મિક્સ કરી દીધું. હવે સીધા આપણે ડબરામાં ભરી જ દે. આપણે બે વાગે તો નીકળવાનું છે, એટલે ફુદીનાનું, ધાણા ભાજી ને મિરચી એનું પાણી બનાવશે આપણે તીખું પાણી પ્રીતિબેન, અને આપણે આ આમલીનું મીઠું પાણી બનાવવાનું છે. એટલે આપણે એ આપણું કામ આપણે કરી દે, જો તૈયાર કરી દે. હમણાં જમીન પછી છોકરાને તૈયાર કરીને નીકળી જવાનું છે. અહીંયા પૂરી કરવાનું ચાલુ જ છે.
હું પાણી બનાવી તમે ખાઈ નહીં શકો, મારે એકલું.
મીડિયમ બનાવશે, છોકરા ખાઈ ખાવ કે આવું ખાઈ નો હકી કેમ એ તોય મૂકે નહીં, તીખું લાગતું જાય ને ખાતા જાય. અત્યારે વાગ્યા છે બપોરના હવા બે અને અમે બધા તૈયાર થઈ ગયા. અને ત્રિશુબેન તો પૂરી અહીંયાથી જ ચાલુ કરી દીધી. અને અહીંયા પાણીપુરી તો અમે આટલી પૂરી તરીને જઈશે કે કોકને થાય નૈનાબેન પાણીપુરી ત્યાં વેચવા આવ્યા કે હું.
ભૂખ લાગી.
એટલો બધો સામાન છે આપણે તૈયાર કરી લીધો છે. આમાં બધામાં પાણી જ ભર્યા છે. આપણે ઈકો આવી ગયો છે ને ઈકો અમારે કુટુંબના વિજય કાકાનું જ છે. એટલે જો એમાં છોકરા તો બેહવાય મૈંડા. હાલો હાલો, માન પાછા હાઈજે પૂછશું અમે. આપણે પહોંચી ગયા દેવળિયા અને અહીંયા તો એટલા માણસો હોય, વેકેશન છે એટલે બહુ બધા માણસો હોય અને આપણે એટલા બધા જ આવ્યા છે. અને આપણે ઈકામાં બધાને માન હમાયરા, આગળ ત્રણ તો વયા ગયા છે. અને અહીંયા તો એકદમ મજા આવે એવું છે, જંગલમાં આવી ગયા એવું જ લાગે છે. હાલો અહીંયા છોકરાઓને મસ્તી જ કરવાની છે. અને અહીંયા સિંહ દેખા નથી અને ફોટોશૂટ ચાલુ થયું નથી.
પાડ દો, ઊભી રહે, આને પાડ દો.
જ્યાં ભાઈને અમારે જતો એમ કરી દેવા હરખો ભાઈ, એના માસી એને ફોટો પાડી દે, ભાઈને ફોટો પાડવા ગમતા જ નથી.
આ દેવા જેવા પોતાનો હોય. જો મોટા.
ના સિંહ હાસા જોવો હોય તો તો જંગલમાં જવું પડે હો.
દે દે તો બે. હા હા, જો આ બે.
અને તો એકદમ સરસ મજા આવે એવું છે. આપણે દેવળિયા પહોંચી ગયા ત્યાં તો બધાને સીધું આજ વરસાદ નથી એટલે કે કંઈક ઠંડુ ખાવું છે, એટલે બધા આવી ગયા ઠંડુ ખાવા. એટલે કોઈએ ગુલ્ફી ખાધી ને કોઈએ કોન ખાધો ને ભાઈ ને ભાઈનો કોન તો પડી ગયો. ક્યાં તાર કોન દેવાંશ? એટલે જો બધા કોન ખાય છે, રૂહીબેન ને ગુલ્ફી ખાય છે.
હું તો જીવ લમે હું પણ મોટું નહીં ખાઉં.
જો ત્રીસુ શું ખાય છે?
ત્રીસુ તું શું ખા છે માસીને કે તો ત્રીસુ ખા છો તું કોણ કે
હા, શું કરશે? કોઈ ગુલ્ફી ખાય ને કોઈ કોન ખાય ને જે ખાવું ખાય. અમે ટોટલ ચૌદ જણા આવ્યા ને ઈકાવાળા કાકાથી પંદર જણા આવ્યા છીએ અમે, નાના મોટા બધા. ત્રીસુ બેન આવી ગયા છે. અને અહીંનું લોકેશન એકદમ કઈ ઘટે નહીં એવું સરસ છે. આમાં ફોટા પાડવા વારો નથી આવતો. આપણે ફોટોશૂટ તો ચાલુ જ છે.
મારે કાલે
પપૈયા.
અહીંયા જો મોટર ચાલુ છે, પાણી જાય છે. જો બધા વૃક્ષ વાવ્યા ને એ પાવા હાટું. અને અહીંયા પાણીના ઝરણા જંગલમાં તો ચાલુ જ હોય, વરસાદ તો અત્યારે લગન ચાલુ જ છે. એટલે આ સીધી જંગલની બોર્ડર આવી ગઈ, એથી જંગલ શરૂ. ને અહીંયા બધા હિંચકા ખાય છે. ત્રિશુ અમારી ઘરે એવી કસકસ કરે ને અહીંયા એને એવી મજા આવે છે ને કઈ નામ નથી લેતી. અને આ બધા અમારા જ છોકરાઓ છે, આમાં વડીલ હું જ છું. હવે છોકરા બધા રમીને ફરીને થાક્યા છે ને આપણે પાણીપુરીની ફૂલ તૈયારી થઈ ગઈ. જો આપણે સેવ, ડુંગળી, મસાલો, પૂરી, આમાં આંબલીનું પાણી અને આમાં ફુદીનાનું પાણી. એટલે હવે બધાને આપણે આપવા માંડીએ, એટલે જાતે જ ડીશ બનાવીને ખાવાની છે અહીંયા બધાને. આટલી પૂરી થઈ રહે ને છોકરાઓ? અમારી નાની અમથી પિકનિક, પણ બધાને બહુ મજા આવી ગઈ નહીં? જો એમાં આવી રીતના પાણીપુરી ખાતા હોય એટલે મજા જ આવે. હા, એમ કે છે પ્રીતિ માસી. આપણે ભાઈને ખવડાવી લીધું ને બધાને પીરસી દીધું, એટલે આપણો વારો હવે આવ્યો. એટલે હવે પાણીપુરી આપણે ચાખી કેવી બની એમ. આમાં બધાયનો ટેસ્ટ ભેગો છે, નોખો નોખો.
પેલા થોડીક ખાઈ.
આમ બધા સામે જોવું પડે. માં પૂરી તળી છે, આ તીખું પાણી બનાવ્યું, આ મીઠું પાણી બનાવ્યું, આ ડુંગળી સુધારી, એટલે આમ ફરતું જોયું તો એમ એકદમ સરસ. ને કંઈક તો અહીંયા જંગલમાં વીહીને ખાવાની મજા આવે હે, અને એમાંય બધા ભેગા મળીને એટલે બહુ જ મજા આવે.
દેવાંશ, પાણી આપી બેટા. દેવાંશ,
ને આપણે પેલા ભાઈને ખવડાવીને પછી આપણે ખાઈ, ભાઈ રમે પછી જ આપણે ખવાય. હે જો આને મજા આવી ગઈ.
ગ્લાસ ક્યાં છે દેવાંશ?
કેવી મજા આવી? હે, આપણે રોકાવું જવું છે?
દેવાંશ,
લ્યો, રોકાવું છે હવે તો રૂમ બુક કરી લે, પતા પપ્પા આવે ને ત્યારે પાછા આવશું આપણે.
એ દેવાંશ, બોટલ આપ ભાઈ દીકરા.
બે દિવસ રોકાવું અહીંયા.
એ દેવાંશ,
પાણીપુરી ખાવામાં જેને મોઢું આખું ખુલતું હોય ને એ જ પાણીપુરી ખાઈ શકે. ફાકી ખાતા હોય ને પાણીપુરી ન ખાઈ શકે. આપે એ દીદીને ભૂ દે.
લાવો અમારી બોટલ છે, લાવો અમારી ગ્લાસ લાવો.
અને અમારા દેવાંશ બધાયનો દાદો, એને વસ્તુ જોતી હોય ને કોઈને આપતો જ નથી, એવો તોફાન કરે.
હવે ફોટો પાડ. આપણે દેવળિયા જ સાડા પાંચ થઈ ગયા, હવે નીકળી છે. જો ધીમા ધીમા ચા ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે નીકળી ગયા. કીધું બહુ વરસાદ આવશે તો આપણે તો ગાડીમાં છે એટલે કઈ વાંધો નહીં. આપણી ગાડી તો આખી ફૂલ જ હોય. આમ તડકો ને આમ છાંટા ખરે. આને ફરવા લઈ જાય ને તો જીનો આવ્યો હોત ને તોય કાંઈ વાંધો ન હોત ને. અત્યારે એ એ ઉપાડ્યું છે, એવી શોખીન છે હે.
ઘરે આવે ને તો નીંદર આવે
અને અત્યારે ઉપડી. હા હા હા,
અને ફરવા જાય ને તો એમ કે મને ફોટો પાડો એમ.
એવી શોખીન છે. આજકાલના છોકરા હજી આ બે વર્ષની થઈ ત્યાં તો એને એવી બધી ખબર પડે. હા,
શું કરું તારે? હા હા.
કેમાં હું શેમાં કેમાં જોતા પપ્પા આવે છે અત્યારે.
હાલ આમ સુઈ જવું. શું ત્રિશા?
વહી જવું ને રાજકોટ એને ભેગું, પપ્પા ભેગું તાર વહી જવું ને.
શું ત્રિશા? આપણી ઘરે જવું છે? રાજકોટ જવું છે? હે ત્રિશુ, ઘરે જવું છે?
અમાર દેવાંશ તો ના જ પાડે, અમારે જવું જ નથી. હે ને અહીંયા દેખાતું બહુ નથી પણ તોય બધા શેરડી ખાવા બેહી ગયા છે. શેરડી વિનુ કાકાના ઘરે વાવેલી છે એટલે વિનુ કાકાએ હવારમાં જો લઈ આવી દીધી છે એટલી બધી શેરડી. ને અત્યારે ટાઈમ મળ્યો છે આ બધાને ખાવાનો. હજી ધરાણા નથી પાણીપુરી ખાઈને. અહીંયા ભૂખ ઊભી જ હોય હજી. હાંજે અગિયાર વાગે ખાઈને હુએ. છોકરાઓને કોણ જાણે કે આથી ભૂખ લાગી જાય, આખો દિવસ ભૂખા જ ભૂખા હોય. ખાવાની જ વાત, બીજી વાત જ નહીં. હા, તારે શેરડી ખાવી? હાલો હમણાં ફોલી દઉં. હે.